વેવાણ, તમને આ બધી વાતની જાણ પણ થઈ ગઈ? આ બધું તમને શું સમજાવું? તમને ખબર છે કે કોઈ પણ વ્યક્તિ જ્યારે આપણા ઘરમાં આવે અને થોડા સમય રહે તો એક સદસ્ય બની જાય છે. તમે પણ એક વડીલ જ છો ને, સમજી શકો છો મારી વાતને. હા, પણ શું સમજાવી દઈશ, વાંધો નહીં. બસ તમે કહો છો ને, પણ તમે ચિંતા ન કરતા, હું બધું હેન્ડલિંગ કરી દઈશ. હા, જય શ્રી કૃષ્ણ.
શું વાત કરતી હતી? કોણ હતું?
વેવાણનો ફોન હતો.
વ્યવહારનું?
હા, ઘરની વાત તો હવે મીરા વહુના પિયર સુધી પહોંચી ગઈ છે.
એટલે આ મીરા હવે એના પિયરમાં પણ ફરિયાદ કરી દીધી?
હા, કહું છું કે આ બધું ઘરમાં જે થાય છે કંકાસ, એક નજીવી બાબતમાં થાય છે ને. મીરા વહુ આટલી બધી શંકા કરે છે આપણા દીકરા પર, એ તો ખોટું જ છે ને.
ખોટું એટલે સાવ ખોટું છે. હવે આ ભાઈ બહેનના પવિત્ર સંબંધમાં આ શંકા કોણ કરતું હશે?
પણ મીરા વહુને કોણ સમજાવે? એ તો એક જ રટણ લઈને બેઠી છે કે નેહાને આ ઘરમાંથી બહાર કાઢવી છે. હવે ઘણા વર્ષોથી આપણા ઘરમાં એ દીકરી કામ કરી રહી છે, કોઈ એમાં વાંક ગુનો નથી, તો ઘરમાંથી બહાર કાઢવાની કોઈ વાત જ નથી આવતી ને.
અરે, નેહાને ઘરમાંથી બહાર કાઢવી છે?
હા,
અરે પણ એ કઈ રીતે શક્ય બને? અરે બિચારી આ કેટલા વર્ષોથી આપણે ત્યાં કામ કરે છે. ના ના, હા, નેહાને ઘરમાંથી બહાર ન કઢાય. હું આદિને કહીશ, મીરાને સમજાવશે.
અરે પણ ઘરમાં કેટલો કંકાસ થાય છે જુઓ તો ખરા, હદ થાય છે. બિચારી નેહા આખો દિવસ ઘરના ડસરડા કરે, એક બોલ એનો ફટ દઈને ઝીલી લે છે નેહા. કોઈ દિવસ મીરા વહુની સામે નથી બોલતી, છતાં પણ આવું વર્તન કરે. કોણ કરતું હશે?
મીરા, બીજું તો કોણ? હવે તું છે ને એક કામ કર, હા, મીરાને બેહારીને તું જ તારી રીતે સમજાય.
જાણ.
હા, આદિ કદાચ સમજાવવા જશે ને તો એને ઊંધું લાગશે.
પણ તમે આદિને કહો ને તો આદિ મીરાને સમજાવે. હવે એકબીજાને સમજાવવા સમજાવવામાં મને એમ લાગે છે કે આ વાત આગળ ન વણસી જાય. ખરેખર આ ઘણા સમયથી કેટલી શાંતિ હતી અને આ અચાનક ઘરમાં શું કામ ઘરમાં કંકાસ ઊભા થયા છે એ સમજમાં નથી આવતું. મીરાના મગજમાં હું બીજ કોણે રોપ્યું છે?
આમ જોવા જા ને તો વાંક આપણો જ છે.
કેમ વાંક શેનો આપણો?
હા, આ નેહાને આપણે બધાએ એટલો બધો પ્રેમ કરીએ છીએ ને, કદાચ આ મીરાને એટલે એવું લાગતું હશે કે આ કંઈક રંધાઈ રહ્યું છે.
પણ ખોટું શું છે? આપણે નેહાને પ્રેમ કરીએ છીએ તો ડાહી દીકરી છે, ગરીબની દીકરી છે, અને એ બિચારી ગરીબની દીકરી છે ને, અમે સાચવશું, પ્રેમ આપશું, લાગણી હું બધું આપશું તો એને પણ પોતાના ઘર જેવું લાગે ને. અને ક્યારે એણે કામમાં કાંઈ કસર છોડી છે?
ક્યારેય નહીં. હા, ઘરના કંઈ પણ કામ હોય, આ દિવાળીની સાફ સફાઈ પણ બિચારી આખા ઘરની સાફ સફાઈ કરે છે. હા, તેમ છતાંય મીરા એના ઉપર આવા આવા આરોપ નાખે, આ યોગ્ય તો ન કહેવાય.
ખબર છે તમને, મીરાને સમજાવવા ગઈ હતી ને તો તરત મને કહી દીધું, જો તમને એટલું બધું લાગતું હોય ને તો મારી સાથે લગ્ન કેમ કરાવ્યા? નેહા અને આદિના લગ્ન કરાવી દેવા જોઈએ ને. આ તો કઈ એના શબ્દો છે? આવી જીભ લપસે. અને જો કદાચ આ વાત આદિએ સાંભળી લીધી હોત અને નેહાએ સાંભળી લીધી હોત તો એને કેટલું દુઃખ થાત. એક પવિત્ર ભાઈ બહેનના સંબંધને આવું અલગ સ્થાપવા માંગે છે.
હવે જો પહેલા પ્રથમ તો શંકાને કોઈ સ્થાન ન હોય, હા, વહેમના ઓહડ ન હોય. હવે આ ગમે એમ કરીને એના મગજમાંથી આ ભૂસું કાઢવું પડશે કે આ નેહાને એને આદિને કાંઈ નથી.
શું
નહીંતર આ વાત છે ને, મને લાગે છે કંઈક છૂટાછેડા ન કરાવે આદિના.
તમે શુભ શુભ બોલો ને, આવું શું કામ વિચારો છો?
તો બીજું તો શું કરીએ હવે? પણ જો, હા, સાપ પણ મરી જાય ને લાકડી પણ ન તૂટવી જોઈએ, આવો કંઈક રસ્તો કાઢવો પડશે. હા, આદિને કહેવું પડશે કે આ નેહાને ઘરમાંથી કાઢે નહીં, કારણ કે બિચારી આટલા વર્ષથી આપણે ત્યાં કામ કરે, હવે ક્યાં જાહે ઈ?
એ.
અને આમ પણ હું તો એમ કહું છું કે સારો છોકરો ગોતીને આપણે નેહાને પરણાઈ દઈએ. હા, એના બાપને એટલી ઉપાધિ ઓછી.